ભાજપનો કાઉન્સિલર રંગે હાથ દુષ્કર્મ કરતો ઝડપાયો. બબાલના દ્રશ્યો સીસીટીવીમાં થયા કેદ. જુઓ સમગ્ર વાત ક્રાઇમ સ્ટોરીમાં. દીપુ પ્રજાપતિ, આ નામ તમે 15 દિવસ પહેલા સાંભળ્યું હશે. હવે તમે જો નથી ઓળખતા કે દીપુ પ્રજાપતિ કોણ છે, તો તમને જાણકારી માટે કહી દઉં કે આ ભાજપનો કાઉન્સિલર છે ને આણંદની અંદર વોર્ડ નંબર 6માંથી કામ કરતો હતો. ત્યારે હવે આ દીપુ પ્રજાપતિ ભાજપમાંથી તો તેનો હોદ્દો ખોઈ બેઠો છે અને પોલીસના ચોપડે ચડીને અત્યારે જેલના સળિયા ગણી રહ્યો છે. દીપુ પ્રજાપતિ આ એક એવું નામ કે જેને આણંદની અંદર લોકસભા 2024ની ચૂંટણી દરમિયાન પ્રચાર માટે તેને ભાજપે કાર્યરત રાખ્યો હતો અને તે પ્રચાર કરી રહ્યો હતો. ત્યારે જ એક મહિલાના ઘરે જાય છે, મહિલાને કહે છે કે તમારી પાસે ચૂંટણી અને મતદાનની જે પરચી આવે છે તે છે કે નહીં? મહિલાએ ભોળપણમાં અને અજાણતા જ તેણે હા પાડી દીધી કે મારી પાસે આવું કોઈ જ નથી. ત્યારે મહિલાને તે કહે છે કે મને ફોન નંબર આપો, હું તમને વોટ્સઅપના માધ્યમથી આ મતદાનની જે સ્લિપ છે એ તમને મોકલી આપીશ. જે બાદ એવી ઘટના બને છે કે દીપુ પ્રજાપતિ થોડોક સમય જાય છે, રાત્રે જ તે જ રાત્રે મહિલાના નંબર તો લઈ લે છે અને મહિલાને કહે છે કે મને તો તું પસંદ છે, અને તે બાદ તે પોતાની સાથે વાત કરવા માટે તેને બળજબરીપૂર્વક આગ્રહ કરે છે કે મારી સાથે વાત કરવા માંડ. મહિલાએ તો અચરજમાં આવીને અચાનક જ ફોન કાપી નાખ્યો અને કોને પણ આવું થાય, કારણ કે ભાજપમાંથી આવતા કોઈ વ્યક્તિ હોય, વોર્ડ નંબર 6નો કાઉન્સિલર હોય અને તે આ પ્રકારની ઘટનાને પણ રાત્રે આવા ફોન કરે તો કોઈ પણને એમ થઈ જાય અને તેને ગભરાહટમાં ફોન કાપી નાખે છે. મહિલા એક વખત તો ફોન કાપી નાખે છે, જે બાદ તે ફરી એક વખત ફોન કરીને કહે છે કે તું મારી સાથે વાત નહીં કર તો આપણે જે છેલ્લી વાત કરી તેનો ઓડિયો છે, તેનો વિડીયો છે તે તારા પતિ સુધી પહોંચાડી દઈશ અને જો તે તારા પતિને આ પ્રમાણે કાંઈ પણ કહ્યું છે તો તને અને તારા બાળકોને મારી નાખીશ. આ પ્રકારની ધમકી અવારનવાર તે આપવા લાગે છે. એક સમયે મહિલા બહાર ઘરની બહાર ઊભી હોય છે ત્યારે તેના ઘર પાસેથી જ દીપુ નીકળે છે અને તેને ઈશારો કરે છે કે તું મને ફોન કર, પરંતુ મહિલા ફોન કરતી નથી ને ગભરાઈ અને તેના માતા પિતાના ઘરે વહી જાય છે. જે બાદ તે તે દિવસે રાત્રે આવે છે અને દીપુ ફરી એક વખત ફોન કરે છે કે હું તારા ઘરે આવું છું, 5-10 મિનિટમાં પહોંચું છું. તે બાદ તે મહિલાના ઘરે જાય છે અને બળજબરીપૂર્વક તેના ઉપર બળાત્કાર કરે છે, દુષ્કર્મ આચરે છે. મહિલા સદમામાં છે કારણ કે તેના પતિ અને તેના બાળકો બંને આઈસ્ક્રીમ લેવા માટે બહાર ગયા હોય છે. થોડી વાર થાય છે ને આ નરાધમ જ્યારે મહિલા ઉપર દુષ્કર્મ આચરી રહ્યો હોય છે, એટલી જ વારમાં ઘરનો દરવાજો ખુલે છે, તેના પતિ અને તેના બાળકો સમગ્ર ઘટના જુએ છે. તે બાદ પતિ તેની સાથે બોલાચાલી થઈ જાય છે, મારપીટ સુધી મામલો પહોંચે છે અને દીપુને જેટલા ઓળખતા સાગરીત હતા તે લોકો પાઇપ, ધોકા અને હોકી સ્ટિક લઈને ત્યાં પહોંચી જાય છે. જે બબાલના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, પરંતુ અમુક કારણોસર ટેકનિકલ જે ઇસ્યુ આવતા હોય તેને લઈને અમે સીસીટીવી તો તમને નથી બતાવી શકતા, પરંતુ તે સીસીટીવીમાં ક્લિયર દેખાય છે કે તેમાં બબાલ થઈ રહી છે. લોકો દીપુને અને તેના જે સાગરીતો છે તે બધા મળી અને બોલાચાલી કરવા માંડ્યા છે. દીપુના જે પણ સાગરીત આવ્યા હતા તે લોકો પરિવારજનોને, મહિલાના પતિને પણ માર મારે છે. જે બાદ આ મામલો પોલીસ ચોકી સુધી જાય છે, પોલીસનો કાફલો આવી જાય છે, તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવે છે, પરંતુ આ નરાધમ દીપુ એ પકડાતો નથી અને તે ફરાર થઈ જાય છે. તે બાદ 15 દિવસ જેટલા સમય જાય છે, પોલીસ દ્વારા વિવિધ 3 ટીમ બનાવવામાં આવે છે અને પોલીસની આ 3 ટીમ કાર્યરત થઈ અને અંતે દીપુને ઝડપી પાડે છે. ત્યારે શું કબૂલાત લીધી અને શું બન્યો હતો સમગ્ર મામલો, તે પોલીસમાં કઈ રીતના નોંધાયો છે અને પોલીસ શું કહી રહી છે તે સાંભળો.
તારીખ 17/11/2024ના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સરદારબાગ ચોકી વિસ્તારમાં તુલસી પાર્ક સોસાયટીમાં આવેલ ભોગ બનનારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમના વિસ્તારમાં રહેતા દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેમના ઘરે આવી દુષ્કર્મ કરેલ છે અને દુષ્કર્મ કરી અને જતી વખતે ભોગ બનનારના પતિ તથા તેમના સગાવાલાએ તેને પકડેલ. તે સમયે આરોપી દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેના ભાઈઓ તથા તેના મિત્રોને બોલાવી અને ત્યાં મારામારી કરી નાસી ગયેલ છે. આ બાબતે ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં રેપ તથા રાયોટિંગનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની તપાસના કામે સૌપ્રથમ એક આરોપી નમૂદ હોય અને અન્ય આરોપીઓ અનડિટેક હોય, જે પૂરતા પુરાવા એકત્રિત કરી આ કામે મુખ્ય આરોપીના બે ભાઈઓ તથા અન્ય 6 આરોપીઓ જે રાયોટિંગમાં અને આરોપીને નાસી જવામાં મદદરૂપ કરેલા હતા તે તમામ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા. આ ગુનાના મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિ ગુનો કરી નાસી ગયેલ, તેને પકડવા પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમોના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સદર ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિને ગઈકાલે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેનું મેડિકલ પૂર્ણ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તપાસના કામે બાકી પુરાવા એકત્રિત કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
હાલ તો પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી લીધી છે અને ફરાર થયેલા દીપુની પણ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરી છે. ઉપરાંત મોટી વાત એ બને છે કે ભાજપમાંથી પણ તેના તમામ હોદ્દાઓ હવે ભાજપે છીનવી લીધા છે અને ભાજપમાંથી તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આગામી સમયની અંદર કાયદો શું તેને પાઠ ભણાવે છે તે જોવું રહ્યું. આ રિપોર્ટ અમને અમારા સંવાદદાતા હિતાલી શાહ દ્વારા મળેલો છે. તમને આ મામલાને લઈને શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.